ના અમરેલીના પ્રતિનિધિ જે રહી ચૂક્યા છે ટર્મ ત્રણ ટર્મ સુધી નારણ કાછડિયાભાઈ તો એમની સામે બે હજાર વીસથી મારી રજૂઆત હતી કે આના બંગલો આવ્યો છે સર્વે નંબર પાંચસો ત્રણની અંદર અને એને લાગુ જમીન ગૌસરની જમીન ત્રણસો ચોત્રીસ પૈકી પાંચમાં તેઓએ દબાણ કર્યું છે અને દબાણ હટાવવા માટે નામદાર હાઈકોર્ટે ઓગણશાલી ઓબ્લિક બે હજાર વીસના આદેશથી કોર્ટે હુકમ કરેલો હતો કે આ દબાણ દૂર કરવું પણ અત્યાર સુધી માત્ર કાગળ ઉપર દબાણ દૂર થયું છે વાસ્તવિક રૂપે ત્યાં મીડિયાના લોકોને આપણે જઈએ તો ત્યાં આંબા રાવણા જેવા ફળાવ ઝાડ છે ને સિઝનલ ઝાડની અંદર જ્યારે ફળો આવે ત્યારે આજુબાજુના નાના બાળકને પણ અડવા દેતા નથી માત્ર નારણભાઈ કાછડિયાના બંગલામાંથી આ આંબાની કેરી એ પરિવાર ખાય છે એ રાવણા ખાય છે એની સામે મારો વિરોધ હતો કે આ અમરેલીના નાગરિક નાનામાં નાનો માણસ એ આંબાના ફળ ખાય આવતી સિઝનમાં એ માટે દબાણ હટાવવા માટેનો મારો પ્રશ્ન હતો બીજો પ્રશ્ન ગૌચરની જમીન ત્રણસો સોત્રી પૈકી પાંચમાં પંચાવનસો સુમ્માલીસ મેટ્રિક ટન માટીનું ખનન થયું અને એ પ્રૂફ થઈ ગયું ગૌચરની અંદરથી ખોદાણું અને એ ખોદાય ખોદાયેલી માટી એક રોડના કોન્ટ્રાક્ટર કે જેના સાંસદના પૌત્રના નામે એજન્સીના એ એન્જિનિયર છે એમના મારફતે પંચાવનસો સુમ્માલીસ મેટ્રિક ટન માટી એટલે કે વર્તમાન બજાર કિંમત મુજબ એ લોકોને ત્રેપન લાખનો દંડ થવો જોઈએ એની જગ્યાએ તેર લાખનો દંડ આ ગૌચરની માટી માટે સાદી ગણી અને કર્યો તો એ રજૂઆત હતી ત્રીજી રજૂઆત એ હતી કે અમરેલી થી ભોજલિયા હનુમાન સુધીનો જે પંદરસો સાસઠ મીટર રોડ ની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું અને પંદર લાખ પંદર હજાર કિલો લોખંડ નાખ્યું છે એવા બિલો લઈ લેવામાં આવ્યા હતા એમની તપાસ માટેની મારી અરજી હતી ત્રીજી બાબત ચોથી બાબત એ હતી કે મહુવા જેતપુર નેશનલ હાઈવે નંબર ત્રણસો એકાવન જે બનવાનો છે ફોર ટ્રેક એની અંદર નારણ કાછડિયાભાઈ ની જમીન રાતોરાત ખેતી કરી દેવામાં આવી બીજા ખેડૂતોને અવગણવામાં આવ્યા જાય એલામેન્ટ ચેન્જ કરવાની જરૂરિયાત નહોતી એવા ઓળિયા વગેરે ગામના ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો એ અન્યાય સામેનો મારો અવાજ ઉઠાવવા માટે મેં આજ રોજ અર્ધનગ્ન હાલતમાં આ આંદોલન કર્યું હતું અને કલેક્ટરશ્રી દ્વારા મને આજે લેખિતમાં આ બાબતે થોડા દિવસોમાં કાર્યવાહી કરવાનું જણાવેલ હોવાથી અમે સાત દિવસ સુધી આ અમારો કાર્યક્રમ અત્યારે મોકૂફ રાખીએ છીએ આટલા પૂરતે અમે આવનારા દિવસોમાં હવે જયારે સાત દિવસમાં પગલા ભરવામાં નહીં આવે તો નેશનલ હાઈવે ના લાગુ તમામ ખેડૂતોને સાથે લઈ અને ગૌચર જમીન બાબતે આ જિલ્લાના તમામ માલધારીઓને સાથે લઈને જે ગૌચરની ની ગાયોની જમીન એટલે કે અત્યારના લાંબી સાળવાળા રાજકારણીયા બાપને બાપ ને નથી આપેલી એ રાજવાડા હોય દાન આપેલી જમીન છે ને એની અંદર જયારે ખનન થતું હોય ત્યારે સાદી માટી કેવી રીતે ઘડવામાં આવે જંત્રી જયારે લાગુ પડી એ પેલાનું ખનન હતું તો આ જંત્રીના નવા દર મુજબ એમાં ત્રેપન લાખ રૂપિયા દંડ થવો જોઈએ એ તમામ માગણીઓ સાથે અમે હવે સાત દિવસ વેઇટ કરશું ને આવનારા દિવસોમાં ફરી અમે ઉગ્ર સાથે આ આંદોલન કરવા આ કચેરી ખાતે આવીશું